પાટણના ચતુર્ભુજ બાગની પાછળ આવેલ કચરા સ્ટેન્ડની સફાઈ અને ભરાયેલા વરસાદી પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો આવતીકાલે પાટણ નગરપાલિકાની કચેરીએ તાળા મારવાનો કાર્યક્રમ કરવામાં આવશે. પાટણ શહેરના વોર્ડ નંબર આઠમાં આવેલ ચતુર્ભુજ બાગના પાછળના ભાગે પાટણ નગરપાલિકા ઘીવટા વોર્ડનો કચરા સ્ટેન્ડ છે. સદર કચરા સ્ટેન્ડના આગળ જવાના રસ્તા ઉપર ત્યાંના સ્થાનિક લારીવાળાઓએ જાહેર રોડ ઉપર બે ટ્રેક્ટર માટી નાખીને રોડ ઊંચો કરી દીધો હતો. તેથી આ વિસ્તારમાં ભરાયેલા વરસાદી પાણીનો કોઈ નિકાલ ન થતાં આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે અને કચરાના હિસાબે દુર્ગંધ પેદા થઈ છે. તેમજ અસહ્ય દુર્ગંધના કારણે આ વિસ્તારમાં રોગચાળો ફાટવાની દહેશત હતી. આ વિસ્તારના સ્થાનિક રહીશો અને વેપારી મિત્રોએ રજૂઆત કરવા છતાં પણ આ ગંદા પાણીનો કોઈ નિકાલ નગરપાલિકા દ્વારા કરવામાં ન આવ્યો હતો. તેમજ ગઈકાલે જેસીબી દ્વારા ફક્ત જે લારીવાળાએ જે આગળ માટીનો ખડકલો કર્યો હતો તેને હટાવીને સંતોષ માણી જતા રહ્યા હતા, પરંતુ ગંદા પાણીનો કોઈ નિકાલ ન કરતા આ વિસ્તારને વેપારીઓને પરેશાન થયા હતા. પાટણ નગરપાલિકાના chief officer Shri, sanitary inspector Shri, બાંધકામ શાખાના ઇજનેર શ્રી, વાહન શાખાના અધિકારી શ્રી અને વોર્ડ ઇન્સ્પેક્ટર શ્રીને વિનંતી કરું છું.
પાટણ શહેરમાં ચતુર્બાગની પાછળ છેલ્લા કેટલા સમયથી કચરો પડી રહ્યો છે. ચતુર્બાગની આગળના ભાગે જે લારીઓવાળા છે એમાં કોઈ એકાદ લારીવાળાએ એની સફાઈ કરવા સારું બે ટ્રેક્ટર માટીના નાખીને રોડ બંધ કરી દીધો હતો. તેના કારણે જે આજે સાત દિવસથી અવિરત જે વરસાદ પડી રહ્યો છે એ ચતુર્બાગની પાછળના ભાગે નક્કી કચરો ઉપડતો અને આગલી માટીના કારણે તમામ જગ્યાએ ગંદાયેલા પાણી ભરાઈ ગયા હતા. નગરપાલિકામાં આ બાબતે રજૂઆત કરી હતી. ગઈકાલે જેસીબી આવ્યું હતું, પણ જેસીબી કામ કર્યા વગર જતું રહ્યું હતું અને ત્યાંનો કચરો અને પાણી ઠેરના ઠેર રહ્યા હતા. તેના સ્થાનિક રહીશોએ વારંવાર રજૂઆત કરતા આજે પુનઃ મેં નગરપાલિકાના ચીફ ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટર, નગરપાલિકાના પ્રમુખશ્રીને વાત કરી છે. જો નગરપાલિકાના માણસો દ્વારા જેસીબી દ્વારા ચતુર્ભાગની પાછળનો પાણી અને કચરાનો આજ દિન સુધી નિકાલ નહીં થાય, જો આજે નિકાલ કરવામાં નહીં આવે તો આવતીકાલે ચતુર્ભાગની પાછળના રહીશો, નંદાપરાના ખડકીના આગેવાનો અને રહીશો તથા બહેનો દીકરીઓ તેમજ અમૃત કાકા કોમ્પ્લેક્સના વેપારી મિત્રોને સાથે રાખીને આવતીકાલે નગરપાલિકાને કચેરીને તાળા મારવાનો કાર્યક્રમ મેં કરીશું, જેની સંપૂર્ણ જવાબદારી ચીફ ઓફિસરશ્રીની રહેશે. આ બાબતે મેં નગરપાલિકા પ્રમુખશ્રીનું ધ્યાન દોરતા તેમણે મને સફાઈ કરી દેવાની અહીંયા ધારણા આપી છે. પરંતુ નગરપાલિકાના વહીવટી અધિકારીઓને કહું છું કે જો આજે ચતુર્ભાગની પાછળની કામગીરી કરવામાં નહીં આવે તો આવતીકાલે નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રી અને જવાબદાર અધિકારીશ્રીની કચેરીને તાળા મારવાનો કાર્યક્રમ રાખીશું.